નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV news અને આપની સાથે હું છું ધ્વની. અત્યારે હાલ એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર નજર કરીએ તો રાજકોટમાં અમરેલીના બે ઉમેદવાર વચ્ચે જંગ જામવાનો છે. રાજકોટમાં અમરેલીના બે ઉમેદવાર વચ્ચે જંગ જામશે. પરષોત્તમ રૂપાલા સામે કોંગ્રેસમાંથી પરેશ ધાનાણી ઉભા રહી શકે છે. જો પરષોત્તમ રૂપાલા ચૂંટણી લડશે તો તેમની સામે ધાનાણી ચૂંટણી લડશે તેવો લલિત કગથરાએ દાવો કર્યો છે. તો ખાસ કરી અને રાજકોટમાં કડવા અને લેઉવા પાટીદાર વચ્ચે જંગ જામી શકે છે. આ જંગ રસપ્રદ જોવા મળી શકે છે. રૂપાલા અને ધાનાણી બંને અમરેલી જિલ્લાના વતની છે. જે રીતે અત્યારે હાલ સ્થિતિ જોવા મળી રહી છે ત્યારે લલિત કગથરા તરફથી કહેવામાં આવ્યું છે કે જો ખાસ કરી અને રાજકોટમાં પરષોત્તમ રૂપાલા જો ચૂંટણી લડશે તો તેમની સામે પરેશ ધાનાણી ઉમેદવારી પત્ર ભરશે. પરષોત્તમ રૂપાલા જે છે તે સોળ એપ્રિલે ઉમેદવારી પત્ર ભરવાના છે. રાજકોટમાં અમરેલીના બે ઉમેદવારો વચ્ચે જંગ જામે તેવી પૂરેપૂરી શક્યતા છે. રાજકોટ લોકસભા સીટ પર રસાકસીનો જંગ જામી શકે છે. પરષોત્તમ રૂપાલાને લઈ અને વિવાદ યથાવત જોવા મળી રહ્યો છે, પરંતુ જો આ બધાની વચ્ચે પરષોત્તમ રૂપાલા જ રાજકોટ બેઠક પરથી ચૂંટણી લડે છે તો લગભગ તેમની સામે કોંગ્રેસમાંથી પરેશ ધાનાણી ચૂંટણી લડે તે નક્કી માનવામાં આવી રહ્યું છે. ધાનાણીને મનાવવા માટે કોંગ્રેસનો કાફલો અમરેલી સુધી પહોંચી ગયો હતો. લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે રાજ્યમાં આ વખતે રાજકોટ બેઠક જે છે તે ખૂબ જ ચર્ચામાં જોવા મળી રહી છે, કારણ કે ભાજપે અહીં કેન્દ્રીય મંત્રી પરષોત્તમ રૂપાલાને ટિકિટ આપી છે અને રાજપૂત સમાજ પરની ટિપ્પણીને લઈને રૂપાલાનો વિરોધ થઈ રહ્યો છે. જ્યારે કોંગ્રેસ આ બેઠક પર હજી કોઈ ઉમેદવારની જાહેરાત નથી કરી. જો કે કોંગ્રેસ અમરેલીના પૂર્વ ધારાસભ્ય એવા પરેશ ધાનાણીને ટિકિટ આપે તેવી ચર્ચાઓ શરૂ થઈ ગઈ છે. અગાઉ પરેશ ધાનાણીએ ચૂંટણી લડવાની ના પાડી હતી, જેને લઈ અને આજે રાજકોટથી કોંગ્રેસના કાર્યકર્તાઓ પરેશ ધાનાણીને મનાવવા માટે અમરેલી પહોંચ્યા હતા. તો આ સાથે ધાનાણીએ ટ્વીટ કર્યું છે, નવીન મહાભારતના રણ મેદાનમાં હું લડવા માટે તૈયાર છું, હવે હથિયાર નીચે નહીં મુકાય. આ આ ટ્વીટ જે છે તે પરેશ ધાનાણીએ કરી છે. તો પરેશ ધાનાણીએ રાજકોટથી ચૂંટણી લડવાના ક્યાંક ને ક્યાંક સ્પષ્ટ સંકેત આપી દીધા હોય તેવું જોવા મળી રહ્યું છે. ધાનાણીએ ટ્વીટ કરી અને રાજકોટથી લડવા માટેના સંકેત આપી દીધા છે. નવીન મહાભારતના રણ મેદાનમાં હું લડવા તૈયાર છું. ઉલ્લેખનીય છે કે પહેલા એક સમય આવ્યો હતો કે જ્યારે કોંગ્રેસના ટોચના નેતાઓએ ચૂંટણી લડવાનો ઇનકાર કર્યો હતો, તેમાં પરેશ ધાનાણીનું નામ પણ હતું, પરંતુ હવે તેઓ ચૂંટણી લડવા માટે તૈયાર હોય તેવું જોવા મળી રહ્યું છે.
રાજકોટમાં ભારતીય જનતા પાર્ટી એનું જે અભિમાન છે કે અમે ઉમેદવાર ન જ બદલાવીએ, કોઈ પણ સમાજ ગમે તેટલો લડે, કોઈ પણ બહેનો માતાઓ ગમે તે રોડ ઉપર આવે તો પણ અમારી વાત નહીં બદલે, એ જો એનું અભિમાન ચાલુ રહેશે તો પરેશભાઈ ધાનાણી રાજકોટમાંથી લડશે, લડશે ને લડશે. આ વાત અમે નક્કી કરીને અહીંથી જઈએ.
તો આ સંદર્ભે વધુ અપડેટ મેળવી લઈએ. અમારા સંવાદદાતા અનિલ અમારી સાથે ન્યૂઝરૂમમાંથી જોડાઈ ગયા છે. અનિલ, જે રીતે અત્યારે હાલ જોવા મળી રહ્યું છે, જો પરસોત્તમ રૂપાલા રાજકોટથી લડશે તો પરેશ ધાનાણી લડશે, આ રીતનો જે વિડીયો છે અત્યારે હાલ લલિત કગથરાનો વાયરલ થઈ રહ્યો છે, શું અપડેટ સામે આવી રહી છે?
ધ્વનિ, જે રીતે તમામ પોલિટિક્સની સાથે આનુષંગિક ઘટનાઓ જે ઘટી છે એનો લાભ લેવા માટે કોંગ્રેસ આ તમામ પ્રયત્નો કરી રહી છે. તમે ગણી સમજો, રાજકોટમાં અમરેલીથી કડવા પાટીદારને ઉતારવામાં આવે છે રાજકોટમાં ભાજપ મોવડી મંડળ તરફથી, એટલે કે સીધા અમિતભાઈ શાહ અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી તરફથી. જ્યારે ત્યાં બહુલ જે વિસ્તારો છે, ખાસ કરીને ત્યાં લેવા પાટીદારોની સંખ્યા વધારે છે અને એટલા માટે જ એવું માનવામાં આવતું હતું કે જે રીતે રૂપાલાને ત્યાં ઉતારવામાં આવ્યા છે, જે રીતે વિવાદ થયો છે એની અંદર લેવા પાટીદાર આગેવાનોએ, એમાં નરેશ પટેલ પણ સામેલ છે, મેહુલ બોઘરા પણ સામેલ છે, અનેક જયેશ રાદડિયાની વાત સામે આવી કે એ લોકો નારાજ થયા છે જે તે સમય દરમિયાન કે જો કડવા પાટીદાર લેવા પાટીદારોની સીટો જ્યાં બહુસંખ્યક છે, જ્યાંથી તેઓ જીતાડવા અને હરાવવાની સંખ્યામાં છે એ લોકો, તો કેમ અહીં આ તમામ વસ્તુઓ કરવામાં આવી રહી છે? શું લેવા પાટીદારોનું જે ગઢ છે એને તોડવા માંગે છે ભાજપ હાઈકમાન્ડ? એ તમામ પ્રકારની ફિલિંગ ગઈ ગઈ હતી અને એક નારાજગી હતી. અને એટલા માટે જ જ્યારે મોહન કુંડારિયાની ટિકિટ કાપવામાં આવી ધોની, તેમણે એવું કીધું કે આ એવી ઘટના છે કે જ્યારે નાના અને મોટા બાળક વચ્ચે કોઈ રમકડાને લઈને લડાઈ થાય અને મોટાથી લઈને નાનાને રમકડું માતા આપી દે એવી ઘટના છે. એટલે એક નારાજગી એમના શબ્દોમાં એ સમય દરમિયાન દેખાઈ હતી. પણ જે રીતે ઘટના આખી વિડીયો વાયરલ થઈ પરસોત્તમ રૂપાલાનું ક્ષત્રિય સમાજને લઈને અને આખું ટ્રિગરી અચાનક અઠવાડિયાની અંદર, અને પછી હવે તો પંદર દિવસથી તમે જુઓ આખું આંદોલન ક્ષત્રિય સમાજનું પીક ઉપર છે. આરોપ એવા પણ લાગ્યા કે લોકલ નેતાઓની એની જે લેવા પાટીદારો છે એમણે અંદરખાને આ તમામ આંદોલનને ભડકાવ્યા છે, આ સૂત્રધારો છે. પણ કાલે જે રીતે ભરતભાઈ બોઘરાએ આંદોલન પોતાની વાત મૂકી કે ભાઈ જો આનીથી મારું કોઈ નામ હશે અથવા મેં કોઈ કંઈક પણ કર્યું હશે, હું સંપર્કમાં હોઉં તો હું મારી રાજનીતિક જીવન જે છે એ છોડી શકું છું, સંન્યાસ લઈ શકું છું. આ તમામ વચ્ચે કોંગ્રેસ હજુ સુધી પોતાનું નામ જે ત્યાં ઉમેદવારનું જાહેર કરી શકી નથી. પણ કોંગ્રેસને હવે લાગે છે કે જો કડવાની સામે અમરેલી થઈ જ, કારણ કે તમે જુઓ ત્યાંથી જ પરષોત્તમ રૂપાલા પણ અમરેલીના છે અને પરેશ ધાનાણી પણ અમરેલીના. પરેશ ધાનાણી વિપક્ષના નેતા પણ વિધાનસભામાં રહી ચૂક્યા છે ને પોતાના વિસ્તારમાં તેઓ સારું એવું વર્ચસ્વ પણ ધરાવે છે. જો તેમને ત્યાંથી લાવીને અહીંયા લડાવવામાં આવે તો એક તરફ જે લેવા પાટીદારોની જે એક નારાજગી છે એનો લાભ ભાજપ પ્રત્યે એનું લાભ કોંગ્રેસને મળી શકે છે. સાથે જો સીધી રીતે ક્ષત્રિયોની નારાજગી અડગ રહી છેલ્લા બે ત્રણ દિવસ સુધી અને આ સમાધાન ન થયું ભાજપ અને ક્ષત્રિયો વચ્ચે, તો નિશ્ચિત તેનો લાભ જે છે તે કોંગ્રેસને મળી શકે છે. અને એટલા માટે જ તમે જુઓ, છેલ્લા એક અઠવાડિયાથી પોતે પરેશ ધાનાણી સક્રિય હતા. સૌથી પહેલા તેમણે ટનાટન સરકારની જે વાત કરી, એક ટ્વીટ કર્યું હતું, એને લઈને વિવાદ થયો, એની અંદર આક્ષેપ પ્રતિ આક્ષેપ થયું. પછી કાલની જ વાત તમને વાત કરું, એટલે પરમ દિવસની વાત કરીએ તો પરમ દિવસે એક તરફ રૂપાલા પ્રચાર કરી રહ્યા હતા તો બીજી તરફ નિલેશ કુંભાણીને લઈને ખુમાણને લઈને એ ત્યાં પ્રચાર કરવા માટે પરેશ ધાનાણી પોતે પહોંચ્યા હતા. એમાં ગોપાલ ઇટાલિયા એટલે ઇન્ડિયા ગઠબંધનના જે ઉમેદવાર હતા એના પ્રચાર ત્યાં કરી રહ્યા હતા, એટલે પેરેલલ વસ્તુ કરી રહ્યા હતા. એટલે એક એક પહેલાથી જ એમને વાતની ખબર હતી કે આજની તો કાલે કોઈ યોગ્ય ઉમેદવાર, કારણ કે આમ તો લલિત કગથરા અનેક ઉમેદવારો ત્યાં છે, પણ શક્તિસિંહની વાત હોય કે જે કોંગ્રેસનું મોવડી મંડળ છે કોના ઉપર વિશ્વાસ કરે, એક મોટો જે તે સમય દરમિયાન સવાલ ઊભો થયો હતો. કારણ કે ત્યાં અલગ અલગ ઇન્દ્રનીલ સિંહ છે, તમામ જે છે રાજ્યગુરુ, એ લોકો ત્યાં તમામ મહેનત કરી રહ્યા હતા, પણ સીધી રીતે કઈ રીતે લડી શકાય એને લઈને એક સવાલ જરૂર ઊભો હતો. અને હવે જ્યારે એક જનરલ કન્સેન્સસ બની ગયું છે કે હવે પરેશ ધાનાણીને ત્યાંથી લડવું જોઈએ અને એ વાત કન્વિન્સ કરી લેવામાં આવી છે, મિટિંગો કરીને અંડરકરંટ કેવા પ્રકારની ભાજપ વિરોધમાં કોણ કોણ લોકો છે અને કયા પ્લસ માઇનસથી તેમને સમીકરણોથી ફાયદો થઈ શકો થઈ શકે છે, ધોનીએ ગણિત ગણ્યા પછી આજે જે રીતે અમરેલીમાં બેઠક થઈ અને તમામ જે પાટીદાર અનામત આંદોલન સમયમાં જે લોકો સક્રિય હતા એ લોકો ફરીથી પણ સક્રિય થયા છે. ક્ષત્રિય સમાજના લોકોએ સીધી રીતે કીધું છે કે હવે જે લોકો ભાજપને હરાવશે એના સમર્થનમાં તેઓ આવવાના છે. પણ આ તમામ વસ્તુઓ ક્યાં સુધી છે? જ્યાર સુધી પરસોત્તમ રૂપાલા રહેશે ત્યાર સુધી. જો બે ત્રણ દિવસ તમે જુઓ જે રીતે ગણિત સાથે પરસોત્તમ રૂપાલાને તમિલનાડુ મોકલવામાં આવ્યા છે. પરસોત્તમ રૂપાલા, હું પહેલા પણ કહું છું, પરસોત્તમ રૂપાલા ગુજરાતના લોકોને, ગુજરાતના ક્ષત્રિય અને રાજકોટના ક્ષત્રિયોને મનાવી શકવામાં નિષ્ફળ છે, પણ તેઓ તમિલનાડુ જઈને માછીમારો માટે માછીમારોને સમજાવશે કે તેઓ ભાજપને વોટ આપે, પોતાના માટે કે ભાજપ માટે વોટ માંગી શકવામાં નિષ્ફળ, એટલે સમજાવી શકવામાં નિષ્ફળ પરસોત્તમ રૂપાલાને બે દિવસ સુધી તમિલનાડુ મોકલવામાં આવ્યા છે. બીજી વાત, એમનું ફોર્મ ભરવાની તારીખ છે સોળ તારીખ મુકરર કરવામાં આવી છે. સોળ તારીખ એટલે કમસે કમ ચારથી પાંચ દિવસ સુધી વચ્ચેનું એક બ્રિધિંગ સ્પેસ મળે પાર્ટીને પણ, ભાજપ હાઈકમાન્ડને પણ, અને જે લોકો ક્ષત્રિયો સાથે સમાધાન કરાવે છે, જેમ કે જરાસિંહ જેવાને આજે જે રીતે માંધાતાસિંહે પોતાની વાત કરી, એ તમામ લોકોને થોડો બ્રિધિંગ સ્પેસ મળે, જેથી કદાચ સમજાવટથી વાત પતી જાય તો પરસોત્તમ રૂપાલા રે અને ના પતે તો મે બી પોસિબલ કોઈ ઉલટફેર થઈ શકે, કારણ કે ભાજપને ખબર છે કે આ વખતે એમને પાંચ લાખ વોટથી જીતવાનું જે નેમ મૂકી છે એમાં જો ફાચર પડશે, કારણ કે આઠથી દસ સીટો ઉપર સૌરાષ્ટ્રની વાત કરીએ, ખાસ કરીને મધ્ય ગુજરાતની વાત કરીએ તો ત્યાં અસર છે આ તમામ જ્ઞાતિઓનું, જે લોકો નારાજ છે. અને એમાં જો રાજપૂતો કે ક્ષત્રિયો કે દરબારો એ વધારે પડતા એગ્રેસિવ થશે, કારણ કે ગામે ગામ અત્યારે તમે જુઓ, બનાસકાંઠાની વાત કરીએ તો પંદર એવા ગામો છે જ્યાં અત્યારે રેખાબેન ચૌધરી વચ્ચે ગયા તો ત્યાં તેમને પ્રચાર કરવા દેવામાં આવ્યું. કાલે જિલ્લા પ્રમુખ એમની ગાડી લઈને ગયા તો ગાડીમાંથી તેમને બહાર કાઢવામાં આવ્યું. કચ્છની વાત કરીએ તો કચ્છમાં જે ચાવડા છે, વિનોદ ચાવડા, એમની ગાડીની પરત મોકલી દેવામાં, પ્રચાર કરવાથી અટકાવી દેવામાં આવ્યા. ખંભાળિયામાં ખબર છે કઈ રીતે લોકોએ સી આર પાટીલની ઉપસ્થિતિમાં જે
અનિલ, આપને આપને અટકાવવા માંગીશ. અત્યારે હાલ નેતા લલિત કગથરા આપણી સાથે જોડાઈ ગયા છે. લલિતજી, સ્વાગત છે આપનું જીએસટીવીમાં.
Thank you, thank you.
ખાસ કરી અને અત્યારે હાલ જે નિવેદન આપે આપ્યું છે પરેશ ધાનાણીને લઈને, સૌથી પહેલા તો આપની શું પ્રતિક્રિયા?
Pareshbhai Dhanani રાજકોટીય સંસદીય મત વિસ્તારમાંથી મોરબી, અરે સોરી, ટંકારા, વાંકાનેર, જસદણ, વિછિયા તમામ કાર્યકરો અને રાજકોટ શહેરના તમામ વોર્ડના કાર્યકરો, અત્યારે દોઢસો થી લોકો અહીંયા પરેશભાઈની અમરેલી આવેલા અને પરેશભાઈ સાથે વાત કરી કે અત્યારની જે સિચ્યુએશન છે, અત્યારની જે રાજકોટ સંસદીય મત વિસ્તારની પરિસ્થિતિ છે એ પ્રમાણે તમારે લડવું જોઈએ. જો પરસોત્તમભાઈ રૂપાલાની ઉમેદવારી ચાલુ રહે તો તમે એની સામે સક્ષમ ઉમેદવાર તરીકે તમારે અહીંયા લડવું જોઈએ. આ વાત છે અમારી.
જી બિલકુલ. એટલે લલિતભાઈ, ક્યાં ગણતરી એવી છે કે કોંગ્રેસ માટે અત્યારે હાલની જે સ્થિતિ છે, કદાચ આ સ્થિતિમાં જો રાજકોટ પર લડે છે તો કોંગ્રેસ મજબૂત બની શકે છે, એટલા માટે પરેશ ધાનાણીને ચૂંટણી લડાવવા માટે તમામ નેતાઓ એમને મનાવવા માટે પહોંચ્યા હતા.
સો ટકા સાચી વાત છે આપની કે સૌરાષ્ટ્ર છે એનું એપિસેન્ટર રાજકોટ છે. રાજકોટ એ સૌરાષ્ટ્રનું પાટનગર ગણાય. રાજકોટની સંસદીય મત વિસ્તારમાંથી એક સક્ષમ ઉમેદવારની લડાઈ થાય તો જામનગર, જુનાગઢ, અમરેલી, ભાવનગર તમામ મત વિસ્તારોમાં એની અસર થાય. એ દ્રષ્ટિએ કોંગ્રેસના તમામ કાર્યકરો અને અત્યારની જે સિચ્યુએશન ઊભી થઈ છે, જે ભારતીય જનતા પાર્ટીના થી ઊભી થઈ છે, એ એનો રાજકીય પાર્ટી તરીકે અમારે લાભ લેવો જોઈએ અને એના જ અનુસંધાને અમે એમને આ લડવાનું.
જી લલિતભાઈ, લલિતભાઈ કોંગ્રેસ અત્યારે તકનો લાભ લઈ રહી છે અને રાજકારણમાં આને કશું ખોટું ન ગણી શકાય, પરંતુ આટલું મોડું કેમ કરવામાં આવ્યું આ પરેશ ધાનાણીની પસંદગી કરવામાં?
જો હજી પણ મોડું નથી થયું. પરેશભાઈ ધાનાણીને તો લોકો ફોન કરીને અવારનવાર કહેતા હતા કે પરેશભાઈ તમે લડો, પણ આજે સંયુક્ત રીતે બધા જ કાર્યકરો
તમામ વિસ્તારના કાર્યકરો અત્યારની જે પરિસ્થિતિ એ જોતા કે જે રીતે ક્ષત્રિય સમાજ નારાજ છે, જે રીતે ભારતીય જનતા પાર્ટીમાં અંદરો અંદર એટલા બધા વેર વિખેર છે, તો એ પરિસ્થિતિનો રાજકીય પાર્ટી તરીકે આપણે લાભ લેવો જોઈએ.
તમે પોતે યોગ્ય ઉમેદવાર છો ત્યાં માટે, તો તમે કેમ નહીં?
જી બિલકુલ, પણ લલિતભાઈ પણ એટલા જ લાયક છે આ બેઠક માટે અને આ ચૂંટણી લડવા માટે, તો પછી કેમ પરેશ ધાનાણી અને કેમ લલિતભાઈ નહીં?
અને આપણે જો મેં પહેલેથી જ પરેશભાઈએ જેવી રીતે અમારા હાઈકમાન્ડને કીધું હતું કે જ્યાં વખતે અમે ચૂંટણી લડ્યા હતા, પરેશભાઈ પણ અમરેલીમાંથી લડ્યા હતા, તો અત્યારના સંજોગોમાં હવે બીજા કાર્યકરોને પણ લાભ મળવો જોઈએ એ દ્રષ્ટિએ અમે બંને ના પાડી હતી. પણ રાજકોટની જે પરિસ્થિતિ છે તો પરસોત્તમભાઈ રૂપાલાનું જે કદ છે અને જે ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ નેતા છે એ પ્રમાણે લલિત કગથરા એની સામે નાનો પડે, તો અમારા પરેશભાઈ ધાનાણી વિપક્ષના નેતા રહેલા છે, અમારા
પણ લલિતભાઈ, કોંગ્રેસ હજી કેમ સ્ટ્રોંગ સ્થિતિમાં નથી? સિચ્યુએશન પર આધારિત જોવા મળી રહી છે કોંગ્રેસ. જો રૂપાલા લડશે તો ધાનાણીને લડાવવામાં આવશે, એટલે આ સ્થિતિમાં હજી કોંગ્રેસ ક્યાં સુધી રહેશે? ચૂંટણીના દિવસો તો હવે નજીક આવી ગયા છે.
એ ફોર્મ ભરાય ત્યાં સુધી, કારણ કે આમાં જુઓ અને તો જ એવી વાત છે. પરેશભાઈ જે રીતે પરસોત્તમભાઈ રૂપાલાની સામે વિરોધ થયો છે, જે રીતે પરસોત્તમભાઈ રૂપાલાની એક સ્પીચ ઉપર લોકો, એક સમાજ આખો બહાર નીકળી ગયો છે, અને કે જે સમાજની બહેનો ક્યારેય ન નીકળતી હોય એ સમાજની બહેનો પણ બહાર નીકળી ગઈ હોય, તો આવડો મોટો આક્રોશ હોય તો એને રાજકીય પાર્ટી તરીકે અમારે વિચારવું જ પડે, એમાં બે મત નથી.
જી જી, આભાર લલિતભાઈ અમારી સાથે જોડાવા બદલ. તો અત્યારે હાલ કોંગ્રેસના નેતા લલિત વસોયા આપણી સાથે જોડાઈ ગયા હતા.
કગથરા.
અન્ય એક પ્રવક્તા હેમાંગ રાવલ આપણી સાથે જોડાઈ ગયા છે. હેમાંગભાઈ, ખાસ કરી અને હવે સ્થિતિમાં કોંગ્રેસ છે કે પરેશ ધાનાણી હવે અંતિમ ઘડીઓમાં ચૂંટણી લડવા માટે આખરે મન બનાવી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે અને કદાચ જે કોંગ્રેસ છે તેને એનો લાભ મળવાથી મજબૂત સ્થિતિમાં આવશે, શું કહેશો?
જુઓ, અમારી આ એક ચૂંટણીનો વ્યૂ છે. રાજકોટની સીટ અત્યારે વ્યૂહાત્મક રીતે જોઈએ તો જે પ્રમાણે પુરુષોત્તમ રૂપાલાજીએ જે ક્ષત્રિય વિશે જે ટિપ્પણી કરી છે તે બાદ રાજકોટની સીટ છે એ કોંગ્રેસ માટે જોવા જઈએ તો બહુ જ મહત્વની બની ગઈ છે અને કોંગ્રેસ જીતની દરેકે દરેક સંભાવનાઓ આની અંદર તપાસી રહી છે. અમારા માટે પરેશભાઈ ધાનાણી કે ડોક્ટર હેમાંગ વસાવડા જે સૌથી સારામાં સારું પરફોર્મન્સ આપી શકે એનો એનાલિસિસ થઈને અમે અમારી રીતે ઉમેદવાર નક્કી કરી દીધા છે. પરંતુ મીડિયાને અથવા મીડિયાને એટલા માટે કારણ કે અમારે અમે રાહ જોઈ રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટી એમના ઉમેદવારને કઈ રીતે આગળ કન્ટિન્યુ કરે છે. Either they can continue Rupalaji or not, that is the most important thing. અમે અમારી રીતે ઇફ અને બટ બંને પ્રકારના પ્લાન એ અને પ્લાન બી બંને અમે વિચારી લીધા છે.
ઓકે હેમાંગભાઈ, જો રૂપાલા નથી લડતા તો પછી કોંગ્રેસ પાસે કયો ઓપ્શન છે?
અને હું એ જ કહું છું કે અમારી પાસે દરેકે દરેક પ્રકારના ઓપ્શન છે. સ્વાભાવિક છે કે તમે જોયું કે કોંગ્રેસના ઉમેદવારની પહેલી અને બીજી યાદી આવી અને એની અંદર જે પ્રમાણે મજબૂત ઉમેદવાર આવ્યા, ભારતીય જનતા પાર્ટી કે જે એના ઇતિહાસમાં જિલ્લા પંચાયત કે તાલુકા પંચાયતના પણ ઉમેદવારો બદલતી નથી, એમણે વડોદરાથી અને સાબરકાંઠાથી ઉમેદવાર બદલવા પડ્યા. હજી પણ નીતેશભાઈ પટેલને અચાનક દિલ્હીનું તેડું આવી ગયું. આણંદના અમિતભાઈ ચાવડા જયારે એમ ફોર્મ ભરવાની વાત નક્કી થઈ, એ જ પ્રમાણે ગેનીબેન ઠાકોરની પરી
તો હેમાંગભાઈ, એવું કહી શકાય ને કે જો પુરુષોત્તમ રૂપાલા આ બેઠક પરથી લડે છે તો ક્ષત્રિય સમાજનું જે આંદોલન છે એ કોંગ્રેસને ફળતું અહીંયા સાબિત થશે, કારણ કે તમે ધાનાણીને ઉતારવાની વાત કરી રહ્યા છો.
જો જો કોંગ્રેસ છે ને કદાપી અમે અમારા માન્ય પ્રમુખ આદરણીય શક્તિસિંહજી ગોહિલ, જે પોતે ક્ષત્રિય હોવા છતાં એમણે કીધું છે કે અમને જાતિ જાતિ વચ્ચે વિખવાદ કરાવવાનો કોઈ પણ પ્રકારનો ઈરાદો નથી. પરંતુ આ મને એવું લાગી રહ્યું છે કે, અને પુરુષોત્તમ રૂપાલાજીના કેમ્પમાંથી પણ બોલવામાં આવ્યું છે કે આ ક્ષત્રિય આંદોલનની પાછળ ભારતીય જનતા પાર્ટીના જ એમના વિરોધી નેતાઓ એ ભાગ ભજવી રહ્યા છે અને એના માટે આઈબીની તપાસ ને ઘણી બધી વસ્તુઓ થઈ રહી છે.
જી બિલકુલ, જ્ઞાતિ વચ્ચે વિખવાદ વધે તેવું આપ નથી ઈચ્છી રહ્યા હેમાંગભાઈ, પરંતુ અહીંયા સીધું સમીકરણ તો આપ બેસાડવાનો પ્રયત્ન કરી રહ્યા છો લેવા પટેલ અને કડવા પટેલ વચ્ચે.
એટલે આ મને લાગે છે કે જો રાજકારણની અંદર જો કોઈ એમ કહેતું હોય કે જ્ઞાતિગત સમીકરણો અમે નથી બેસાડતા, તો એ વાત ભૂલ ભરેલી છે. દરેકે દરેક પક્ષ, દરેક જ્ઞાતિ, અમારું તો કોંગ્રેસનું તો વચન છે કે જ્ઞાતિનો જેટલો હિસ્સો એટલું એની ભાગીદારી, અમે તો એ કહીએ જ છીએ. પરંતુ પહેલાના જમાનામાં માથા કાપીને રાજ થતું હતું, હવે માથા સાથે રાખીને રાજ ચાલે છે. અમે જ્ઞાતિના ઉમેદવારોની સાથે સાથે લોકપ્રિય ઉમેદવાર અને લોકોની સેવા કરતા હોય અને કોંગ્રેસની વિચારધારાને વળેલા હોય એવા ઉમેદવાર અમે ટૂંક સમયમાં અમારી જ નામ તૈયાર છે, પરંતુ માત્ર એને રજૂ કરવા માટે થઈને અમે થોડો સમય લઈ રહ્યા છીએ.
જી જી આભાર હેમાંગજી અમારી સાથે જોડાવા બદલ. તો અત્યારે હાલ હવે રાજકોટ બેઠકને લઈ અને ભારતીય જનતા પાર્ટી જો પરસોત્તમ રૂપાલાને યથાવત રાખે છે તો કોંગ્રેસ અહીંયા ધાનાણીને મેદાને ઉતારી શકે છે. તો રાજકોટ બેઠક પર રૂપાલા સામે ધાનાણી એટલે કે વર્સેસ જોવા મળી રહ્યું છે. સોળમી એપ્રિલે રૂપાલા નામાંકન ભરવાના છે. તો આ સાથે ક્ષત્રિય વિવાદ વચ્ચે ચૂંટણી પ્રચાર યથાવત. કોંગ્રેસ નેતાએ ધાનાણીને મનાવવા માટેના પ્રયત્ન શરૂ કરી દીધા છે. ભાજપ હાઈકમાન્ડથી રૂપાલા રાજકોટ પર કન્ફર્મ હોવાની ચર્ચા. તો આ સાથે ધાનાણીએ ટ્વીટ કરી અને ચૂંટણી લડવાની જાહેરાત એક રીતે કરી દીધી છે. રાજકોટ બેઠક પર ભાજપ તરફથી ઉમેદવાર જાહેર છે, જ્યારે કે આ બેઠક પર પરેશ ધાનાણી ચૂંટણી લડી શકે છે. તો આ સંદર્ભે અત્યારે હાલ વધુ અપડેટ સાથે અમારા સંવાદદાતા અનિલ ફરી એક વખત અમારી સાથે જોડાઈ ગયા છે. અનિલ, કેવી રીતે જોઈ રહ્યા છો? અહીંયા કોંગ્રેસના બંને એક પ્રવક્તા જોડાયા, એક નેતા જોડાયા, હજી પણ if and બટની પરિસ્થિતિમાં કોંગ્રેસ જોવા મળી રહી છે. શું લાગે છે આખરે ઇક્વેશન્સ અહીંયા કયા બેસી રહ્યા છે?
ધ્વનિ, જે રીતે તમે વાત કરી, બિલકુલ બંને નેતાઓએ ખૂબ જ નિખાલસતાથી વાત કરી. તમે જુઓ, લલિત કગથરાએ પણ પોતાની વાત મૂકી કે બરાબર છે એ વાત, અને કેમ લાભ ન લઈએ, એક પોલિટિકલ પાર્ટી તરીકે અમારે લાભ લેવો જ જોઈએ.
હમ
અને કોઈ પણ વ્યક્તિ, કોઈ પણ પોલિટિકલ, પછી ભાજપ હોય, કોંગ્રેસ હોય, એનસીપી હોય, કોઈ પણ વ્યક્તિ, એને ખબર જ છે કે જો આવી કન્ડિશનમાં સામેવાળા વિરોધીઓને ચિત્ત કરવાનો મોકો મળે અને કોઈ સમાજ થકી મોકો મળતો હોય તો લાભ કેમ ન લેવો જોઈએ. એ એમની રણનીતિનું એક પાર્ટ રાજનીતિમાં છે અને એ વાત સ્વીકારી છે. પણ હેમાંગભાઈએ ખૂબ જ સૂચક વાત કરી ધ્વનિ, કે એમણે એવું એક વાત કરી કે અમારી પાસે હેમાંગ વસાવડા જેવા લોકો છે, એટલે એક વાત સ્વાભાવિક છે કે તેમની પાસે પ્લાન બી પણ રેડી છે કે જો રૂપાલાને બદલવામાં આવે તો પછી અમારી પાસે પ્લાન બી તરીકે ડોક્ટર હેમાંગ વસાવડા, એ ડોક્ટર છે, ત્યાં તેમનું નામ છે, સેવાકીય પ્રવૃત્તિ સાથે જોડાયેલા છે, અને એમની સાથે જે લોકલ નેતાગીરીની ઇન્દ્રનીલ રાજ્યગુરુની વાત કરી કે તમામ લોકો જે લોકો ત્યાં એમને ટેકો આપી શકે છે તે તેમની તેમની ટીમના પાર્ટ હોઈ શકે છે અથવા તેમને સહયોગ આપી શકે છે. સાથે એક ગણતરી એક વાત છે, જે વાત લલિત કગથરાએ કરી કે આસપાસ, એ પછી અમરેલીની વાત હોય, જુનાગઢની વાત હોય, એની આસપાસની પેરાફેરીમાં જે પણ લોકો ત્યાં વસ્યા છે એ અમરેલી, ભાવનગર, એ તમામ જગ્યાથી ત્યાં આવીને વસ્યા છે. ક્ષત્રિયોની સંખ્યા પણ ખૂબ સારી છે અને જો તેમને લેવા પાટીદારોનો સપોર્ટ મળે તો નિશ્ચિત છે કોંગ્રેસ આ સીટ કાઢી શકે છે. એ વાતનો વિશ્વાસ લઈને આજે તેઓ, તમે જુઓ, અમરેલી પહોંચ્યા હતા, જેમાં એમના વોર્ડ લેવલના કાર્યકર્તાઓ હતા, એમના વિવિધ મોરચાઓના કાર્યકર્તાઓ હતા.
જી
એટલે નિશ્ચિત એ લોકોએ કોઈ સર્વે કર્યો હશે, નિશ્ચિત ક્યાંકથી તેમને આશ્વાસન મળ્યું હશે. સ્વાભાવિક છે કે કદાચ ભાજપમાંથી જે જૂથ ન ન ઈચ્છતું હોય કે અહીંયાથી પરસોત્તમ રૂપાલા જીતે, એ જૂથનું પણ એમને જે છે ઇનપુટ મળતા હશે એની સાથે. એટલે તમામ વસ્તુઓ ધ્વનિ કામ કરી રહ્યું છે.
જી
અને અને જે આપણે પ્રમાણે જે પેલા વાત કરી એ પ્રમાણે કે બે દિવસ જ્યારે હજુ પણ બ્રિથિંગ સ્પેસ જે છે એ લઈ રહી છે ભાજપ, ભાજપ મોવડી મંડળ કે પછી ઉપરથી જે પ્રકારની સૂચના હોય એ બ્રિથિંગ સ્પેસમાં શું શું કરી શકાય છે, કેવી રીતે અટકાવી શકાય છે, એ તમામ ઘટનાક્રમ ઉપર નજર પણ રાખવામાં આવી રહ્યું છે. અને કહેવાય કે સામ દામ દંડ ભેદ એ તમામ વસ્તુ કરવામાં આવી રહી છે, કારણ કે જે રીતે માંધાતા સિંહે આજે પોતાની વાત કરી કે સ્ટેચ્યુ ઓફ યુનિટી પાસે જે પાંચસો બાસઠ રજવાડાઓનું મ્યુઝિયમ બની રહ્યું છે એ જલ્દી બની જશે, એ વાત એમને એમ એમને એમ જ નહીં કરી હોય, એક મેસેજ આપવાનો પ્રયત્ન હશે કે જે જે માન સન્માનની વાત છે, માન સન્માન ભાજપ જે છે એ પૂર્ણ કરી રહ્યું છે, જેના માટે તમે લડી રહ્યા છો છો તો જે આ તમામ લડાઈ વચ્ચે એક મુદ્દો એ પણ છે. પણ સવાલ વારંવાર એ થઈ થઈ જશે કે તો પછી જે પાંચ ભારત રત્ન અપાયા એમાંથી જે સ્ટેટ હતા ભાવનગરના એમને કેમ ન અપાયું? વર્ષોથી એમની માંગણી હતી ક્ષત્રિય સમાજની કે કમસે કમ એક ક્ષત્રિય વ્યક્તિને તમે ભારત રત્ન આપો. એમાં કૃષ્ણકુમારજી સૌથી શ્રેષ્ઠ વ્યક્તિ અને પોતાનું રજવાડું આપવામાં સૌથી પહેલા વ્યક્તિ, સૌથી પહેલા રાજા હતા, તો તેમને કેમ ના અપાયું?
જી
એટલે વારંવાર આ એક મુદ્દો નથી. તમે પશ્ચિમી ઉત્તર પ્રદેશની રાજનીતિ, ત્યાં પણ ક્ષત્રિયોનો દબદબો છે, ત્યાં પણ આ વખતે દર વખતે જે બાર સીટો અપાતી હતી ઘટીને માંડ માંડ ત્રણ ચાર સીટો કરી દેવામાં આવી. તમે રાજસ્થાનમાં જતા રહો તો ત્યાં વસુંધરા રાજેને, એટલે એક મુદ્દો નથી, રૂપાલા સિવાય અનેક મુદ્દાઓ છે જેને લઈને હવે જો બેઠક થાય તો અનેક કેટલાક મુદ્દા સોલ્વ થાય છે, તેના ઉપર જોવાની વાત છે.
જી અનિલ, જી બિલકુલ.
ધ્વનિ.
જી, આભાર અનિલ, અમારી સાથે જોડાવા બદલ અને તમામ અપડેટ્સ આપવા બદલ. તો અત્યારે હાલ તો રૂપાલાના વિવાદની વચ્ચે મહત્વપૂર્ણ સમાચાર એ સામે આવ્યા કે જો રૂપાલા રાજકોટ બેઠક પરથી લડે છે, ભાજપ તેમની ઉમેદવારી રદ નથી કરાવતું, તો રાજકોટ બેઠક પરથી કોંગ્રેસમાંથી પરેશ ધાનાણી લડી શકે છે અને પહેલા ના પાડનારા પરેશ ધાનાણી પણ હવે ચૂંટણી લડવા માટે મન બનાવીને બેઠા હોય તેવું ક્યાંક લાગી રહ્યું છે. પડે પડની અપડેટ આપ સુધી પહોંચાડતા રહીશું, પરંતુ અત્યારે હાલ બુલેટિનમાં બસ આટલું જ. રજા આપશો. નમસ્કાર.